માગો વીસ ને આપણે જય દ્વારકાધીશ મિત્રોને ગુડ મોર્નિંગ બધાને. કડકડતી ઠંડીમાં અને 2 દિવસથી આટલી ઠંડી આવી છે, શું છે કે હમણાં થોડાક દિવસ છાંટા નામી થયા ને એટલે બહુ ટાઢ આવી છે. અત્યારે વાગવાની વાત કરીએ ને તો હજી બસ જો 7 વાગ્યા છે. અને કામકાજની વાત કરીએ ને તો આપણે ભેહું દોવાઈ ગઈ છે કમ્પ્લેટ. આપણે બે ભેહુંનું દૂધ દઈ છે એટલે એ દોવાઈ ગઈ, અને ગાયનું દૂધ દેતા નથી એટલે એને હવે નિરાતે દોવાની છે. અને બસ જો ખાણ ખાય છે અને એવી હુરી થઈને જો આ ખાણ ના ખાય ને એટલે મજા જ ના આવે જરાય. ખાણ ના ખાય ને એટલે હે ને સરખી દૂધે ના ચડે. અને ખડેલી તો ખાઈ જાય છે, વાંધો નથી. અને ખડેલી હવે તો જો થોડીક લોહી લેવા માંડી ધીરે ધીરે, કેમ કે એ થોડીક દુબળી વધારે હતી. અને આ તો લોટકી હતી જ, આ તો મિયાણી તે થોડીક ઓહરી ગઈ, પણ પાછી નામી લોટકી થઈ જાય ધીરે ધીરે. અને જે આ બચ્ચે પાલટી બધી અહીં બાંધી, હમણાં જો આ પડદો ખોલ્યો અને હવે આ બધાને ધીરે ધીરે બહાર કાઢવાના છે. જઈ બની હાલો, આ બધાને હવે બહાર કાઢવા. હવે ગાય દોવી મારે. અને આજે આપણે જવાનું છે ગાય ભરવા. અને લગભગ 9:30 10 જેવું થઈ જાય, ગાડીવાળો આવશે ને ત્યાં પછી નીકળ્યું. અને હું ને લખન બે જવાના છે ગાય ભરવા માટે. હવે બસ 10-12 દિવસમાં અહીંયા જશે ગાય. હવે તમને પાછી વિડીયોમાં મસ્ત રીતે બતાવી આપણે અહીંયા પૂગી અને પછી. હાલો મિત્રો, આપણે બસ જો ગાડીવાળો આવ્યો નથી એટલી વાર છે અને કમ્પ્લીટ જો નાળો લઈ લીધો, રૂપિયાની ઠેલી ભરી લીધી અને થઈ ગયા ઓકે ડન તૈયાર. હવે બસ આપણે નીકળી જઈએ. હવે ગાડીવાળો હમણાં આવી જાય ને એટલે વહેલે જવા દઈએ, કેમ કે પલો છે થોડોક અને રસ્તો છે બહુ ખરાબ અને ગાય છે હાવ વિયાણા ઉપર, એટલે હાવ ગાડી ધીરે હાંકવી પડીએ. આ વખતે તો વાંધો નહીં, પણ ઓલે વખતે છે ને હાવ ધીરે હાંક્યું ને તો ભેગું થાય, બાકી નકર છે ને ગાય હાવ વિયાણા ઉપર છે ને થોડુંક અઘરું પડે એમ. તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો, આપણે જવા દઈએ. હાલો, આપણે પહોંચી ગયા છે એ ગાય ભરવા માટે. અને આમાં ક્યાંક જ જો ગાય હશે આપણી. ગાડી આવી ગઈ અંદર, ગૌશાળાની અંદર. એ ગાય આપણી છે ને ગોવારની જ છે એટલે અંદર જ રહીએ ગાય ગૌશાળામાં. મસ્ત બધી ગાયો છે ને ખાય છે. અને આપણી ગાય એમાં ક્યાંક હવે આમાં ક્યાંય દેખાતી નથી. ક્યાં દેખાય લખે ને આપણી ગાય કઈ બાજુ હોય? હવે આપણે ગોવારની જ ગાય ક્યાં? હા એ જો ધોરા પૂછડા વાળી હો. વાહ, હાલો આગળ અહીંયા આવી જજો, અહીંથી ચડાવવાની છે ગાય. એ છે ને આ ગાય લીધી છે, હજી છે ને અજાયણી છે એટલે બહુ ભરોસો ના કરાય. આપણે ઘેર જઈને પછી મસ્ત વિડીયો ઉતાર્યું, દેખાડ્યું. અને ક્રોસ આપણે છે ને ક્યાં બુલે થયેલ છે ખબર છે? ક્યાં લખવાની બુલ? હા, એ જો આ બુલે ક્રોસ થયેલ છે, આપણે બતાવીએ એને. બુલ બહુ સારો છે.
હા કપિલા, જો આ બુલે આપણે ક્રોસ થયેલ છે, જોરદાર. આપણે રિઝલ્ટ જોઈ કેવું આવે એ.
અમને સુખ આપ્યું ને ભગવાન એને સુખ આપે એમ. વાસળિયું વ્યાય એને કે. બરાબર. બે હાલ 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 ચડ. હાથણ કર. હાલ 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 ચડી જા.
હાલો, આપણે છે ને વાડીએ ગયા હતા, વાડીએ છે ને ખડની ભારી વાઢવા, તો ખડની ભારી છે ને લઈ આવ્યો. આમ તો જો કે ખડની ભારી એમ બધાને પૂરી ના થાય, પણ દૂધણા છે ને એને જ નાખવાની, ઉને બધાને રાણું રાણું એટલે શું છે એ ડોકાતા બંધ થાય અને બધાને અંદર પુરાઈ ગયા છે. હવે આપણે પાછા બે ખીલા ઘટ્યા છે, એ આપણે કંઈક 2-4 દીમાં એડજસ્ટ કરવું પડશે. આમ જો બધા જોયું, આપણે આ ગાયનું નામ શું રાખવું ને એ બધા કોમેન્ટ કરજો કે ગાયનું નામ આપણે શું રાખવાનું છે. આ બાજુ જો ભેહું બે આવી ગઈ લાસ્ટમાં. અને મિત્રો જો આ ખાણ નથી ખાતી, તો આમ હેઠું મોં નથી કરતી. હવે આનું છે ને બધી વસ્તુ કરી લીધી, હવે ખાણ ખાતી થઈ જાય ને એવું કંઈક કરવાનું થાય. અને ખડેલી ત્યાં ખાણ ખાતી થઈ ગઈ, વાંધો નથી. આ બે બારા બાંધ્યા, એને ધીરે ધીરે છે ને હમણાં લઈ લેવાના થાય. બાકી આપણે તબેલો ખચો ખચો છે ને ભરાવા માંડ્યો છે મસ્ત. હાલો તો હવે છે ને હું પાડીને પાવાનું બાકી છે, પાડી પાઈ અને પછી દોવાના ચાલુ કરી દઉં. હાલો, અત્યારે વાગી ગયા 7 ને આપણે ટોટલ કામ કમ્પ્લીટ કરી લીધું છે. બસ હવે નાહી ધોઈ દૂધ દેવા જવાનું બાકી રહ્યું છે. આપણે એક દિવસ માંડ એડજસ્ટ કર્યું હતું બધાને અંદર અંદર. હવે પાછા ને એક આપણે મેમ્બર વધી ગયું ને એટલે જગ્યા ફૂલ થઈ ગઈ, એટલે બે ખડેલાને બારે રાખ્યા આપણે, આપાને ઓઠાને. જો આ બેને બારા રાખ્યા અને આને કોથરો ગઈ પૂરો નથી થતો, ઓલીને કોથરો કમ્પ્લીટ પૂરો થઈ ગયો. આને કાલ છે ને ડબલ જોઈન્ટ કરવા પડશે કોથરા. અને બાકી બધા જો મસ્ત રીતે થઈ ગયા સેટલમેન્ટ. આ સાઈડ બધી ભાજી લોગ છે, દેખ શકતે હો. હા, તો હવે મારે છે ને જવું છે દૂધ દેવા અને હજી નાહવાનું બાકી છે. 7 વાગી ગયા છે, ફટોફટ નાહી ધોઈ થંબનેલ બનાવવાનું બાકી છે. હમણાં બહુ વિડીયા બહુ એટલે બહુ ઓછા આવે છે, એનું કારણ છે કે આમાં મિત્રો ક્યાંય છે ને નવરાત્રિ નથી આવતી. આમાં એક બાજુ વાડીનું કામ હતું અને એક બાજુ માલનું બધું નવું નવું છે, એટલે તો કંઈ વાંધો નહીં, તમે કન્ટિન્યુ બન્યા રહેજો. હું નાહી ધોઈને થઈ જાઉં તૈયાર. માગો વીસ ને આપે જય દ્વારકાધીશ મિત્રો અને ગુડ મોર્નિંગ બધાને. તો હાલો, અત્યારે મેં મોર્નિંગમાં છે ને આપણે શું કે વ્લોગ ચાલુ કરી દીધો છે અને અત્યારે વાગવાની વાત કરીએ તો 8:30 જેવું થઈ ગયું છે. આજે આપણે કામકાજમાં થોડુંક છે ને અર્થતંત્ર વિખાણું છે, કેમ કે નકર દરરોજ છે ને મારું કામ રૂટિન એ છે કે 8 વાગે ને એટલે હું માલનું બધું ટોટલ કામ કમ્પ્લીટ કરી અને પછી હીરાવું. પાછ બાપુને જાઉં તો <coughs> મજૂર તેડવા, હાલો બધા ભેગા હીરાવી લઈને તો પછી કે એક લઠું તું માલનું કરજે. મેં કીધું કંઈ વાંધો નહીં. ને આજે આપણે મજૂર આવે છે, નેદવાનું થોડુંક રહી ગયું હતું ને એ, અને બાકી લગભગ બીજી ફેર આજ ફેરો કરવાનો થાય. અને બસ જો હજી મારે માલને નાખવાનું, ઘર પાવાનું બાકી છે. અને આપણે આનું નામકરણ રાખ્યું છે રાધા. રાધા, એ રાધા, બસ રાધા આવે છે ને તૈયારીઓમાં છે. હવે જોઈને નમણે પડવા માંડ્યા છે. હવે કેટલાક દી કાઢે, ઉમાં ભરાવો થઈ ગયો છે. જોઈએ કેટલાક દી કાઢે. અને હજી જો આ બધાને ગરવાળું પાણી પાવાનું નાખવાનું બધું બાકી છે. તે પછી લીલાડો પડે ગરવાળું જો પાણી છે ને ઘર આખણી પલાળ્યો હતો ને પછી હું હાલો વિડીયો ચાલુ કરી દઉં, ઘર પલાળી દીધો. અને આપણી જો ભૂટી હેઠવાળો એ શું ખાહો તું હે? ये क्या है? देखो देखो, ये कोई तरीका है खाने का है? ये हेठवाड़ा खा लो, मैगी खा लो, इसमें मैगी है, खा लो। तो अभी मुझे जाना है खेत पे, ये सारे बफेलोस का काम करने के बाद। તો બસ બીજું કંઈ છે નહીં. હવે આપણે છે ને એક લીલાને ઘેરો રાખવાનો છે ને ઉધડો, તો આજે જોવા જવું છે, કેમ કે લીલી નીણ છે ને બહુ ગણવારી દૂધણા માલને, એટલે એ છે ને ગામમાં બે ત્રણ ઘેરા છે ને ત્યાં જોવા જવા છે કે ઉધડી રાખેલી ને તો કાંઈ આપણે જોતી હોય એ પ્રમાણે આપણે વાટતા આવી. અને બસ બાકી બીજું કંઈ નવીનમાં છે નહીં. ચા દેવા જવાનું થાય વાડીએ. અને હજી તો હું આ ઘરવાળું પાણી બે બે ભેહુને પાઈ લીધા હતા, વાગી જાય ઘણા, પછી બધા નાખી લઈ લીલું તો વાગી જાય ઘણા. તો સારું હાલો, તમે વિડીયોમાં છે ને કન્ટિન્યુ બન્યા રહેજો.